હાલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં જ છે. આપણે સ્ટાર્ટિંગ છે ને લાઇબ્રેરીથી કરી આજ.
ભાઈ વાત.
હા, સોરી, હું પ્રોજેક્ટનો ગુરુ આપે વાંચવા આવ્યો. અને આપણે થોડા પૈસા નહીં યાર ઓછા.
અલગ જગ્યાએ.
ક્યાં
તું ક્યાં કાઢેલો?
અલગ જગ્યા જોઈ.
એટલે આ પીલા આ ક્યાંથી કાઢે? અરે
પૈસા પૈસા પૈસા
માલી માલ હે.
ગાઈસ, માલ ભલે પૈસા તો ઠીક છે, પણ પૈસા ક્યાંથી કાઢ્યા એ જોવા હજી પૂછે.
માલો માલ યાર.
આ ચેક કર, ચેક કર, ચેક કર, હજી છે.
એ પણ મારે નીચે જાય યાર.
પોકેટ છે ડોરેમોનનું પેકેટ, ડોરેમોનનું પોકેટ છે.
રાખી દે.
એટલે આ તો એલા હજ કરી આમ રાખ. વાહ ગાઈસ,
चौबीस घंटा तक वापर सकता हूँ, वापर सकता हूँ.
આ તો ડોરેમોનનું પોકેટ છે. જો આમાં હે ને,
જાદુ નું પોકેટ છે એલા.
આમાં છે ને પૈસાનો થડો નીકળ્યો આખો.
કેમેરામેન ફોકસ.
વાંધો નહીં અચ્છા ગાઈસ, વાંધો નહીં. દિન દહાડે ચોરી ગાઈસ,
પોલીસમાં ફોન કર્યો.
દિન દહાડે ચોરી. ફોન કરો પોલીસને.
ના, સો રૂપિયાની
વાંધો નહીં ભાઈ, આલ્યો આલ્યો.
સેવડો લઈ આવું ને.
જો વિડીયો ઉતરે છે, આ સબૂતી રહે તમારા પૈસા ચોરાણા દિન દહાડે.
આ ખોટા ઓલા જાનમાં ના ઉડાડી.
વાંધો નહીં ભાઈ.
ખોટા હેલા.
આ ક્યાંથી નીકળ્યા ખબર હે? અહીંથી
ટોપલીમાંથી.
ડોરેમોનના પોકેટ. તો પાછા એમાં નાખવા જોઈએ ને હવે ડોરેમોનના પોકેટમાં.
ડોરેમોન જ છે કા?
હા,
આનું કરવાનું તો
એ ડોરેમોનના પોકેટમાં નાખવાના.
આમ કરવાનું, સેવડો લઈ આવું.
એ વાંધો નહીં ભાઈ.
લાઇબ્રેરીમાં
ગાઈસ, ડોરેમોનનું પોકેટ આખીરકાર મળી ગયું. એમાં પૈસા અને એમાં નીકળ્યા દુનિયાના, અને ચોરી થઈ ગયા દિન દહાડે. આને કેસ કરવા
ડોરેમોન કે ડોડેમોન?
હાલે કેસ કરીએ યાર. વાંધો નહીં ભાઈ, આ નથી કરવા, એ મૂકી દીધા.
આ પાછું ડોરીમીનના પાકેટમાં નાખી દો.
એ ભાઈ,
લાઈટ બિલ લેશો નહીં.
હાલો ગાઈસ, તો એટલે હું હાલે વાંચી લીધું તો ભાઈ મજા આવી છે. હાલો ગાઈસ, તો જો રજા એટલે બ્રેક પડ્યો, અમે એના સર્કલમાં બેઠા અત્યારે આરામથી. તમારે શું ચાલે બધાને? પિયુષભાઈ, હા પિયુષભાઈ, ઉદયભાઈ,
ગાઈસ,
અને શું હાલે દેવલા? દેવલાભાઈ હો ને બુલેટ છોડાવ્યું પણ કીધું નથી આપણે. પાલટી ક્યારે દેવાની છે? કે હાલો એમ તો પાલટી હાઈસુકમાં છોડાવ્યું બુલેટ. હાલો આમાં વિડીયોમાં આપણે હેને બતાવીશું મેળાઈ છે કા ટાઈમ રહે તો બતાવીશું, બાકી પછી હા જરાક આપણે
सबके लिए फिर मिलेंगे।
નીચો નહીં રે ભાઈ. મને આ વિડીયો પિયુષભાઈ, ઉદલાભાઈ અને આ દેવલાભાઈ. એલા દેવલાભાઈ અહીંયા છે, ઉદલાભાઈ છે, કરણભાઈ. હા હા લોગ ઉતરે. મેચ ચાલે, મેચ જોઈ, મેચ એકચ્યુઅલી માને મેરે આ ક્યાંનો આ ક્યાંનો છે મેચ ચાલુ? મેચ જો કે નહીં? હું હાલો એ ભાઈ, હાલો બાલાગામ જવું ને? હાલો ગાઈસ, બી કન્ટિન્યુ. ઓય આ જાડવા જો હબકારો આખો.
ગુલાબી ગુલાબી આંખે.
હાલો ગાઈસ, શું હાલે?
શું હાલે?
મજામાં?
તને
મોજું આપણે મોજું જોઈએ ને ભાઈ, મોજે દરિયા.
તો પ્રોજેક્ટમાં ક્યાં પૂગ્યું?
પ્રોજેક્ટ કમ્પ્લીટ હો ભાઈ.
હા થાય જો.
પ્રોજેક્ટ આયા અહીંયા રહ્યો. આ બતાય બતાય જોરિયો, આ પ્રોજેક્ટ છે.
મેચ જોવે કેટલો જો
આ આ મેં પ્રોજેક્ટ કર્યો.
ના ના મેચ ચાલે.
આવી ગયું એનો બોલે.
એ આમ રાખ.
શું હાલે બાકી શાંતિ?
હાલો તો આજ છે ને જવાનું છે આપણે મઢડા.
ક્યાં મઢડા તો ગયા.
બુલેટ લઈને, તારી નવી બુલેટ લીધી એટલે એને કહેવાય ને તા ઉદઘાટન.
હાલો બુલેટ લઈને ક્યાં જાવું? બુલેટ લઈને મઢડા. મઢડા હાલો ભાઈ, મઢડા હાલો.
હાલો પાકું વટ વચન વેર એટલે કે વચનમાં
કરંટ કરંટ ટાંકી ફૂલ કરાવી દે.
કઈ બોલ્યો?
ના કાંઈ નથી બોલ્યો.
હા તો હાલો મઢડા, હાલો મઢડા.
હાલો
ટાંકી ફૂલ કરી દે, વાંધો નહીં ભાઈ, મોજ કરજે.
ના મેં ક્યાં હું કઈ બોલ્યો જ નથી.
કરી દે તું, તારા ટેન્શન લેવા પછી જવાનું થાય બરોબર.
હું ક્યાં કઈ બોલ્યો?
આને લઈ જાઓ, આને ટોપીને.
એને નહીં, એ ત્રણ હમાય જ નહીં એમાં, ત્રણ જણા જ ન હમાય,
હા તો કઈ વાંધો નહીં, બે જઈ આવીશું.
બે જણા હમાય નો હમાય.
પીલા ને
વાંધો નહીં ભાઈ, હું જાઉં.
હા તું ધામા લઈ જા, ટાંકી ટાંકી ઉપર બેહાડ દેવું આને.
ભૂખ લાગી ગઈ પિયુષભાઈ ને. ટાંકી ઉપર આવી છે ઓલું, બાકી સાઈડમાં ઓલું આવે એમાં ખબર હોય તો ટીંગાઈ જાય અહીંયા.
હા લા ટીંગાઈ જાજે, તને કહું ટીંગાઈ જાજે.
બાકી લઈ તને જાઓ મોજ કર.
વાંધો નહીં ભાઈ, હું જાઉં.
રોવા હું માંડો, રોવા હું માંડો ભાઈ?
ધામા
બાકી આ ને પેંડા કાઢે છે.
જો આ ડોક્ટર સુભાષ યુનિવર્સિટી બોર્ડ દેખાય તમને.
હાલો રાખ. ડોક્ટર સુભાષ
એમ ન હોય, આમ કેમેરો
એ પીલો કે એમ ન હોય એટલે તો એમ એમ કઈ હવે.
શું હાલે બાકી શાંતિ તારે?
ખરેખર નથી હાલતી જિંદગીમાં, શાંતિ જ નથી.
તો શું થયું?
કાંઈ થયું કાંઈ નથી, પણ શાંતિ નથી, એ ખબર નથી.
શું
જો આ સુભાષ યુનિવર્સિટી,
એટલે એમાં એવું છે શાંતિ
બ્રેકઅપ થઈ ગયું?
એવું કાંઈ હું કાંઈ થતું જ નથી મારે.
એટલે કે એ નહીં નહીં જોબ જોબ ગોતવાની હોય એટલે.
બ્રેકઅપ
ગર્લફ્રેન્ડ હોય તો થાય ને બ્રેક.
એ ભાઈ એવી વાતો અહીં કરો, માં સભ્યતા રાખો, સભ્યતા માન મર્યાદામાં એવું છે.
આપણે લાઈફ લાઈફ નો એક પાર્ટ હે. હા આપણે મીંજાઈ ગયા. હવે ઉદય તો દેખાતો જ નથી.
હવે ને આપણે શરમ આવે, શરમ ભાઈ,
શરમ શરમ
હવે
શરમ આવડી
શરમની પૂંછડી,
શરમ વટ વચન
છોકરી.
શરમની પૂંછડી છે, શરમની પૂંછડી.
ને વેર આયા ના હોય. શરમ દેવલા અહીંયા હોય જ નહીં.
તો રાખ ને આમ બા એમ ભલામણા કોઈ હોય તો હું બેઠો.
દેવલો હોય શરમ કોઈ હોય
હમ હમ બાકી હવે હાલો બુલેટ કાઢ તારી ફટાફટ
કોઈ નથી એટલે
હાલો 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 જાય.
મઢડા જાય.
ક્યાં જવું?
કઈ થાય
મઢડા. હાલો ગાઈસ, બી કન્ટિન્યુ.
કરણ, કઈ થાય?
નહીં ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો, મઢડા જાવું રસ્તામાં.
હા મને
હાલો
હાલો હાલો નથી જવું?
ના ના ભાઈ, મારે રેવા જ
હાલો રેડી, કેન્સલ
હાલો ઈ ઈ ઈ જોતું હતું કે કદાચ ના પાડે ને એટલે કે આપણે મેળ પડી ગયો અને એ મળી ગયો.
કેન્સલ. આપણે સ્પ્લેન્ડર લઈને જાવ, આપણી નવી સ્પ્લેન્ડર અપડેટ થઈ છે ને.
ના ના મારી સ્કૂટી લઈને જાવ.
ના ના આપણે સ્પ્લેન્ડર અપડેટ કરવી છે ને, સોમવારે અપડેટ થઈ જાય.
બ્લેક એકદમ બ્લેક કલર લઈ આવ્યો એટલે પછી બ્લેક જોવા મળશે નવું મોડીફાઈ
નવું નવું ગાડું જોવા મળશે. ગાડી ગાડું
ગાડું સો ટકા.
આ પીલાની ગાડી જો અહીંયા પડી.
ક્યાં
ના એલા મારી નથી.
હા, એ તારી જ છે પીલા, તારી જ છે.
ના ના મારી નથી, મારી વાર આવી.
જ્યાં વાયા પડી પિલ્લાની ગાડી ક્યાં ગઈ?
આ બધી જો પાછળ ગાડી પડી ને, આ ઉડલાની, આ ઉડલાની છે.
જો આવે ચાર ઉડલાની જ્યાં અમારા ઘરે ખવડાવવું ઉપર તને દેશી
શિવ શક્તિ પાણીપુરી ખવડાવે. ઘેરે ઘરનું ખાતો, બહારનું
આ બે તો ઓલા ખાવા વાળા ગાંડા થયા છે.
દેશી ઘીની રોટલી અને શાક રોટ.
બહારનું તો ઘરનું ખાતો જ, ઘરનું ખાતો જ નથી, બહારનું જ ખા બધું.
આ બહારનું ન ખવાય ભલામણ.
ગાઈસ હું મેચ જોવો, સોરી.
એટલે છે ને તું
મેચ નથી જોતો ગાઈસ, ઇગ્નોર કરે બરોબર.
આપણે
હા વાંધો નહીં ભાઈ, હું જાઉં છું તો ભાઈ.
વ્લોગમાં ઇગ્નોર.
પાણીપુરી ડીશ ખવડાવ
આઈ એમ
કરણ જો આ તેલ નાખીને આવ્યો વાળમાં,
આવો
આવી મને દેવલું પાણીપુરી કરાવે, એને પાણીપુરી ખવડાવે, પાણીપુરી
અને હું દાઢી હું દાઢી સેટ કરી લાવ્યો.
આપ તો જો
દાઢી સેટ કરવા ડબલ ભેડે ખવડાવ દે.
જોઈ લે, આ આ ખાવાનો કૂતરો હે હો ભલા માણા.
એ
તમને ક્યાંય મળે ને તો કહેજો કે હાલ ઉદર ખવડાવો નાસ્તો.
અમે તારે કીધું દાઢી સેટ કરી હતી, મેં કીધું તું આ તારે દાઢી સેટ કરવાની જ દેખાય.
મેં ક્યાં, હું તો કાંઈ એમ ને બોલ્યો. કાંઈ નહીં, હાલો ભવાય હવે
એ પેલો તને ઓલો જ નથી.
હા, એ છે જ નહીં.
ભલે વાંધો નહીં, ભલે વાંધો નહીં, હાલો
હવે મારે રહેવું જ નહીં ને.
તને હક જ નથી ગાડી સેટ કરાવવા.
કેમ છે કરી કેમ?
હવે નહીં કરું બા,
હાલો વાંધો નહીં, એક વાર એક વાર જવા દે.
એટલે હવે કઈ નહીં તારે હવે
હવે નહીં કરું બા, જવા દે ને યાર, નહીં કરું નહીં કરું, જવા દે ને, એ તો જવા દે તું.
મારે મારે
હવે તાનું મને ખવડાવી.
હાલો હવે હું રાખું.
પિયુષભાઈ છે ને ઇગ્નોર કરે ને આખો વિડીયો બગડી ગયો.
એ ભાઈ વાંધો નહીં, હું કઈ ઇગ્નોર નથી કરતો ગાઈસ.
ગાઈસ જો આ પિયુષભાઈ નો મોબાઈલ છે ને દેવલભાઈ પાડી નાખ્યો, ભાંગીને
એટલે મેં નથી પાડ્યો, મારું કા નામ દે,
એ હમણાં જઈને
તે તે જ પાડ્યો.
એમને પડી ગયો. એલા
ભાઈ સાચો કરવી દે, એમાં કઈ ના હોય ભાઈ.
કઈ નહીં, આ રોકડા ગયા પૈસા એના, રોકડ
હાલો
કેટલા કેટલા દે?
કેટલા ભાઈ?
પુરસ્કાર આપ દે ફટાફટ. કેટલા?
હા હા ભાઈ,
છ છ હજાર નહીં.
છ હજાર. છ હજાર
છ હજાર.
એટલે આ તો કેમ ખીચાવા કેમ હોય મારે? છ હજાર આપી
હોય જા.
કિડની કાઢ દે, કિડની કાઢ દે તારી.
એટલે આમ જો છ છ રૂપિયા કેમ હોય એની જેમ માગે, છ હજાર આપી દે.
હા હા, હાલ હાલ આપ દે ને, હાલ.
કિડની કિડની કાઢ દે.
લઈ લઈ ફિટ કરી દો, ફેક એક માર દો, પાંચ રૂપિયા ની લઈ લો, પતી જાય એટલે.
હા બરેડી પાંચમાં પતી ગયું બધું સમજો.
હા, કિડની કાઢ લેવાની હતી.
ઉભા નહીં ફિટ થાય બરાબર.
ક્યાં
લોકો થી હોય કેમેરા સાફ કરી નાખો, કેમેરો સાફ કરી નાખ, કેમેરો અંદર છે તેલ.
કર નાખ, ફિટ કર નાખ. ક્યાં? અરે આ ફોન છે જો, કેમ શાઇનિંગ જો.
હાલે હે પીલા
એ ખાલી રાખ્યો તો કે સે ફોન એમાં હાલ તો શું હોય.
હે દેવલા આમ જો,
પેલા એક નંબર
અરે અમારા કલેજ જાય એને ભેગો જઈ શકું યાર?
સ્માર્ટફોન કેમ છે બાકી? કોણ
કેમેરા હાલે
ઓલા આવે છે જો ઉપરથી, હું જાઉં હોસ્ટેલ છોડી
હાલે પણ એમાં ને કેમેરામાં અંદર ઝાકું
પૈસા આપ દે પૈસા.
આવીને પાછો તરત આવું રેડી ભાઈ.
તો પણ આ સાફ કરાય ડોબા.
સમજ તું,
જમવા આવું?
હા
હું ખાઈ આવું થોડું.
જમીએ જા. હા વાંધો નહીં. કટિંગ જો ગાઈસ, આ કોને કર્યું છે આ બધું આવું?
મેં કર્યું, મેં મેં કર્યું ટેલેન્ટ
હે પિયુષભાઈ ખરેખર મજાકની વાત નથી, આમ જો કટિંગ જો, કટિંગ કેવું હાઈસુકમાં હે?
પિયુષ. આનું આનું પિયુષે કર્યું, આનું મેં કર્યું.
આ કટિંગ કેમ, આ કેમ કર્યા કેવા કે નહીં?
ના મને તમારું બોડી નું કટે.
ના ના હા ભાઈ
એટલે આને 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 હે ને બધા બોડી જ દેખાય, કાંઈક કહીએ ને તો કે મારી બોડી.
તે મને એમ જ છે, મને એ દેખાય બોલ.
હા જાય મોટો જા આને
જો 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 કટિંગ જો, કટિંગ જો.
મારી બોડી જ વીક વીક થઈ ગઈ, વીક થઈ ગઈ, વીક વીક થઈ ગઈ.
હમ હાલ જો, અત્યારે તો ફિલહાલ હે ને કટિંગ જોવું.
કટિંગ આયા કઈ છે જ નહીં. કટિંગ તો તો ભલે
અરે તારું નહીં, આનું જો આ આ કટિંગ. પિયુષભાઈ કટિંગ જો, કટિંગ.
હાય ગાઈસ.
કટિંગ જો આમ આમ જો જાળવાનું કટિંગ જો ન્યા જાય.
હા જો અહીંયા
એલા ન્યા નથી જવું એલા.
ભલે ભલે આગળ આગળ આવશે આગળ.
ઓલો જો કે અહીંયા નથી જવું, આગળ આવી છે.
કોઈને કહેતો ફેંકી ફેંકી જોજે, આમાં ઓલું લપટાય એવું છે.
હા એટલે આ તો ગારો છે, ઉભો રહી ગયા.
જોજે જોજે, અહીંથી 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 કોલે કોલે.
હાલ તું હાલ, હું તારી પાછળ હાલું.
હા કેટલા
હું એલા તું એ તને કહું હું આમ જાઉં ભાઈ.
જાવું ને તારે વિડીયો ઉતરે સબૂતી હે.
પણ આમ હાલો ન્યા હું જાઉં એટલે.
હાલ સેલ્ફી.
અહીંયા બેઠા વજા વેલા વજા.
વાંધો નહીં ભાઈ, યાદ રાખવામાં આવી છે. એટલે ગારો છો અહીંયા
ના, આ હું વજા આવ્યો.
ઈલા.
આ હે ભાઈ, મજા આવે અહીંયા બેસવાની.
વાહ સાયો કેમ બાકી સાયો અહીંયા એટલામાં જ એમ જ લાગે કે કોલેજનો સાયો તો અહીંયા જ છે.
આયો હે એક નંબર ખરેખર. અહીંયા જ છે, મજા આવે.
ક્યાં ગયો લા ઓલો?
વાતાવરણ ટાઢું હે ખતરનાક.
કઈ ટાટું નથી ભલા માણા, અહીંયા છે એટલામાં. જો અહીંથી વા પગ મૂકી કેટલાડી ખબર.
અહીંયા તો ટાઢો છાંયો મળે છે ને.
અરે ગરમી છે, ગરમી, તડકો છે, તડકો.
બેહી જા,
આને કેમ નથી દેખાતું તડકો?
બેહી જા તું યાર.
હાલો બધા ફટાફટ વા.
આપણે ખેડૂતને ગારો બારો કાંઈ ન નડે.
એ તો ન નડે ને, કેમ કે પહેલેથી એની ટેવ. આ પિયુષભાઈ નથી આવતો, કઈ વાંધો નહીં ગાઈસ. બાકી જો અત્યારે છાયામાં છે બેઠામાં આરામથી, એમ લાગે કે ખેતરમાં આપણે ગામડે કેમ અત્યારે શું એવું લાગે, એવું છે એટલે લાગે.
શરદી થઈ ગઈ, દવા લેવા દવા લેવા જાવ.
શરદી થઈ ગઈ તો પી ગયા એકાદું દવા, દવાની ગોલી,
ગોલી નહીં, કપ સિરપ પીવું જોઈએ ઘરે.
કપ સિરપ. કપ થઈ ગયો?
કપ થઈ ગયો.
આઈ ન થૂકતો,
ના, અહીંયા નહીં.
હા એનો બગાડ.
થૂકવાની થૂકદાની હોય ને એમાં
બાકી જા પાણો હાથમાં જ છે, એક એક જ ઉડીને માર દે, એક ગુસ્સો માર દે ને ઓલો કે કાલ કે
પાણો પાણો બહુ મોટો રહ્યો ને તે લાગી જાય.
વાત હસી છે. કીડીયું છે શું?
કાંઈ કઈ નથી, તને એવું બધું થાય. હવે
આ જગ્યા હવે એક એવો છાંયો છે ને, અહીંથી એક પગ અહીં મૂકી દે ને ખાલી એટલામાં તો તડકો આવે.
જો બસ જાય,
બસ જાય છે, બસો જાય છે, બસો જાય છે. ક્યાં નહીં હેલા જીએનએમ વાળા ને કે એટલે એમાં તો બધા ફ્રી ડ્રેસ પહેર્યો પણ
માલ માલગાડી માલ માલગાડી જાય, માલગાડી જાય, માલગાડી.
જાય. પછી એક જો પાછી બીજીની પાછળ જાય. એટલે આ તો દેવલા આમ જાય, બાકી એને ટર્ન તો આમ લેવાનો હોય.
એક મધુરમ હોય, એક ઝાંઝરડા હોય,
પછી બે આમ જ ગયું. હવે હા અહીંયાથી લાગે ને, હું ભૂલી ગયો.
લાસવા વિજાપુર
કેમ કે મારું દરરોજનું રૂટીન એટલે આપણે અહીંથી રહ્યું ને આ સાઈડ જવાનું સીધું, હું જાઉં સીધું અને આ સાઈડ અહીંથી આ હાઈવે ટુ હાઈવે જાય આમ.
સિટીમાં અહીંથી હાઈવે ટુ હાઈવે મજા જઈ વાળા.
એમાં મજા આવે.
એટલે અહીંયા બધે ખોદી નાખ્યું રસ્તા રસ્તા.
એટલે એ વાત સાચી છે. ચાર ચાર છે જો, બે વયું ગયું, આ ત્રીજી જાય. અને હવે આ
નારિયેલીમાં નારિયેલ પડ્યું કાઢ નાખજો, ઉતારી દઉં.
ઓય હા એના ઓલા કેવા એના સ્ટ્રક્ચર બધા આમ એચડી આવે. કદાચ આપણો ફોન આવે થ્રી જીબી નો હોય ને તો એચડીમાં આવે આખો આપણો વીડિયો.
એમ લે, સારું ત્યાં મને કીધું, મને ખબર નહોતી.
એ ભાઈ એ જ વાત છે ને, એ વાત પર thank you કહી દે.
Thank you.
હા એમ
મારે કેવું આવે છે?
વાત તો જો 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 સામ સામા વ્લોગ ઉતરે છે તો હા મોજે મોજ વ્લોગ ઉતરે તો બધાને સારિયાને કેમ છો મજામાં?
શું હાલે?
હાલો ગાઈસ, તો હવે છે ને બ્રેક લઈ લઈએ બધાને. Bye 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 bye. Guys લાઇબ્રેરીમાં જો બધા લેપટોપ વાળા કોડિંગ વાળા માણસો બેસી ગયા. મિસિરભાઈ વિથ લેપટોપ. બધા આરજીબી આવે રેડી. આપણે વાઇટ થઈ ગઈ જો. હા નિકુંજ, એને આપણે બોલાવતા નથી.
હવે પાછો આપણે શનિ રવિ હે કાલ, તો પાછો ત્યારેથી ચાહે ચાલુ સ્પોર્ટ્સ વીક. કોલેજમાં સ્પોર્ટ્સ વીક ચાલુ થાય એટલે પછી આ હે ને આ ગેમ્સ જે પાર્ટિસિપેટ કરવું હોય બધા એની ગેમ્સ, એટલે કે જેમાં કર્યું હોય એનું બધું રમવાનું ને એવું બધું અલગ અલગ હોય, એમાં કેટલી પ્રકારની ગેમ્સ એમાં પછી ચાલુ થાય સોમવારેથી. શનિ રવિ તો રજા જોઈ, આઈ નો you know, એટલે પછી સોમથી અઠવાડિયું કદાચ હોય એક આ સ્પોર્ટ્સ વીકમાં. પછી એમાં બધાય પાછા ગોઠવાઈ ગયા અને પછી પછી એક લાસ્ટ એક મહિનો રે, આપણે એક બે મહિના કરી લેવાના છેલ્લા, કોલેજ એ પૂરી અને આપણે પછી પાછો આગળ બીજું સ્ટાર્ટ કરી દેવાનું આપણું જે પણ કરવાનું હોય. જોબ કરીશું પહેલાં તો હજી સ્ટાર્ટિંગમાં તો એવું કે આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. પાછા મળીએ કાલના વિડીયોમાં. Bye bye, good night.